થી મળેલું છે, એટલે એમાં કોઈ નાય ના પાડી શકે. તે દિવસે હું કોંગ્રેસમાં હતો, કોંગ્રેસની સાથે જ વફાદારીપૂર્વક કામ કર્યું છે. અને તે વખતના લોકસભાના ઉમેદવાર પુંજાભાઈ વંશ હતા, એમના પોતાના વતનમાંથી તે દિવસ હતી. એટલે અને આહીરોના જેટલી પણ જે મતદારો હતા એની આજે પણ પેટીઓ જરા
19 વખતે આવું જ તાલાળાના ધારાસભ્ય, બાજુના જ ધારાસભ્ય, તાલાળાના ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય હતા, એને પણ ગદ્દારી કોંગ્રેસ ઉપર કરી હતી અને એને સસ્પેન્ડ કર્યા હતા. અને એનો સસ્પેન્ડનો ઓર્ડર સુપ્રીમ કોર્ટે પાછું ખેંચવાનું નથી કીધું અને સુપ્રીમ કોર્ટે માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટે એવું કીધું કે તમે અત્યારે ઇલેક્શન ન કરી શકો. એને સસ્પેન્ડ કર્યા, 2 વર્ષથી વધારે સજા મળી અને એ સસ્પેન્ડ જ હોવા જોઈએ, સસ્પેન્ડ જ થાય. પરંતુ બારડવે પછી ચૂંટણી બંધ રખાવી હતી સુપ્રીમ કોર્ટે, પણ એમને સસ્પેન્ડનો ઓર્ડર પાછો સુપ્રીમે ખેંચવાનું નથી કીધું, પણ એને ભાજપ સાથે ગોઠવી લીધું અને અધ્યક્ષ પાસે ભારતીય જનતા પાર્ટી સાથે ગોઠવણી કરી અને પછી એનો સસ્પેન્ડનો ઓર્ડર પાછો ખેંચાયો. અહીંયા ભાજપને ગઈ વખતે મદદ કરી હતી, કોંગ્રેસમાં રહી અને ભાજપને મદદ કરી હતી.
જી, ગઈકાલની સભા હતી, જે સભાની અંદર અમુક નામ લીધા વગર આપની ઉપર અમુક આક્ષેપો કરવામાં આવ્યા હતા. જે શું છે આક્ષેપો, શું છે ને અત્યારે વર્તમાન તમારું સ્ટેન્ડ શું છે તે વિશે જણાવો.
આક્ષેપો છે, વાહિયાત આક્ષેપો છે. મને જે પદ પાછું મળ્યું છે કાયદાકીય બાબતથી મળેલું છે, એટલે એમાં કોઈ નાય ના પાડી શકે. તે દિવસે હું કોંગ્રેસમાં હતો, કોંગ્રેસની સાથે જ વફાદારીપૂર્વક કામ કર્યું છે. અને તે વખતના લોકસભાના ઉમેદવાર પુંજાભાઈ વંશ હતા, એમના પોતાના વતનમાંથી તે દિવસે 29,000ની ખાધ હતી, ત્યારે તાલાળા મત વિસ્તારમાંથી 11,000 મતની જ કોંગ્રેસને ખાધ હતી. એટલે અને આહીરોના જેટલી પણ જે મતદારો હતા એની આજે પણ પેટીઓ જરા તપાસી લે. એટલે એ વાત એની વાહિયાતો છે. આજે હું ભાજપમાં છું, ભાજપમાં કામ કરું છું અને ભાજપને જીતાડવા માટેના તમામ પ્રયત્ન કરું છું. એટલે લોકોને ગુમરાહ કરવાની વાતો છે. અને મેં આપને ડોક્યુમેન્ટ આધારિત બધી કાયદાકીય પ્રોસિજરથી મારું પદ કઈ રીતે આવ્યું છે મેં વાતો કરી છે. મારી પાસે આજે પણ ડોક્યુમેન્ટ છે. એટલે મારે બાકી એની અંદર વધારે કોઈ એમને વસ્તુ એની ચર્ચાઓ કરવાનો કોઈ અવકાશ નથી. અને લોકો જાણે છે, ભલામણ બધા લોકો ઓળખે છે. એમાં વધારે મારે કોઈના નામ જોગ પણ કહેવાની જરૂર નથી.